Panchmahal જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના પ્રકરણમાં આરોપીઓને સજાની માંગ સાથે સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે તાજેતરમાં જ મેડિકલ પ્રવેશ માટેની નીટની પરીક્ષામાં ચોરી કરવાનું કૌભાંડ ગોધરાથી પકડાયું છે. આ કૌભાંડ સમગ્ર દેશમાં ઉજાગર થયું છે, ત્યારે આ કૌભાંડમાં ખૂબ જ મોટા રાજકીય નેતાઓ અને સંસ્થાના માલિકોની પણ સંડોવણી હોવાની સંભાવના છે. અમારી માંગણી એવી છે કે આ નીટ કૌભાંડની સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જે કોઈ નેતાઓ કે સંસ્થાના સંચાલકો સંડોવાયેલા હોય તો તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
પણ રાજ્ય સરકાર, પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય કે જિલ્લા શિક્ષણાધિકારી તરફથી હજી સુધી એક પણ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. તે આશ્ચર્યજનક બાબત છે. અને આવું ક્યાં સુધી ચલાવશે? બાળકો સાથે, બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવે છે એ અસહનીય છે.
શું માંગ છે સાહેબ?
બસ આની તપાસ થાય અને